જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે GSRTC હેલ્પરની ભરતી માટે સ્પેશિયલ દરેક ટ્રેડના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ, જે હેલ્પરની ભરતીમાં મિત્રો બેઠા પૂછાવાની સંભાવના ધરાવે છે. ઓકે, એના પહેલાં મિત્રો હેલ્પરની ભરતીનું સ્પેશિયલ મટીરિયલ મિત્રો આપણા દ્વારા તૈયાર થઈ ચૂક્યું છે, જેની અંદર તમને ટેકનિકલના દરેક ટ્રેડના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મળશે અને પ્લસ કોમ્પ્યુટરનું મટીરિયલ પણ બનશે. એનો મતલબ તમારું સાઠ માર્ક્સનું આમાં કવર થઈ જશે. ઓકે, ખાસ મિત્રો ટેકનિકલના એક હજાર કરતાં પણ મોસ્ટ આઈએમપી એમસીક્યુ આમાં આપેલા છે અને કોમ્પ્યુટરના પંદરસો કરતાં પણ વધારે એમસીક્યુ આપેલા છે. ઓકે, તો આ મટીરિયલ તમારે લેવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને આ પીડીએફ મટીરિયલ મળી જશે. ઓકે, તો મિત્રો ખાસ અગત્યનું છે હેલ્પરની ભરતી માટે આ ટેકનિકલ મટીરિયલ છે મિત્રો, જેની અંદર મોસ્ટ આઈએમપી દરેક ટ્રેડના એક હજાર કરતાં પણ વધારે એમસીક્યુ આપી આપેલા છે. ઓકે, જે પરીક્ષામાં બેઠા પૂછાવાની સંભાવના ધરાવે છે. તો મટીરિયલને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને આ પીડીએફ મળી જશે. મિત્રો શરૂઆત કરીએ, કનેક્ટિંગ રોડ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? મિત્રો એ બનાવવામાં આવે છે ફોર્જ સ્ટીલમાંથી. ઓપ્શન બી સાચો જવાબ થશે. ત્યારબાદનો ક્વેશ્ચન, એન્જિનમાં સંપમાંથી ઓઇલ ખેંચવા માટે, ઓકે અહીં પંપ છે, ઓકે એન્જિનમાં પંપમાંથી ઓઇલ ખેંચવા માટે ઓઇલ પંપ ફિટ કરેલ હોય છે, તે ઓઇલને તુરંત ક્યાં મોકલે છે? મિત્રો એ મોકલે છે ઓઇલ ફિલ્ટરમાં. તો ઓપ્શન બી આનો પણ સાચો જવાબ થશે. ઓકે મિત્રો, આવું સરસ મજાનું એક હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી ટેકનિકલ વિષયના પ્રશ્નો મિત્રો, જે તમારા પચાસ માર્ક્સ કવર કરશે. તો પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે, જે મેં તમને નંબર આપ્યા, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો, તમને આ મટીરિયલ બે મિનિટમાં મળી જશે. સીટ અથવા વાયર ગેજ વડે શું માપી શકાય છે? મિત્રો એ માપી શકાય છે થિકનેસ. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ ક્વેશ્ચન વાત કરીએ તો એન્જિન વાલ્વને ખાલી જગ્યા વડે ક્લોઝ કરવામાં આવે છે. મિત્રો એ ક્લોઝ કરવામાં આવે છે વાલ્વ સ્પ્રિંગ વડે, વાલ્વ સ્પ્રિંગ વડે. Option D right answer. ત્યારબાદ જો થર્મોસ્ટેટ જો થર્મોસ જો થર્મોસ્ટેટ વાલ્વ ક્લોઝ પોઝિશનમાં રહી જાય તો શું થશે? તો મિત્રો એમાં થશે કે ભાઈ એન્જિન ઓવરહીટ થશે. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો કયા પ્રકારના એન્જિનમાં સમાન સંખ્યામાં સિલિન્ડર માટે ક્રેન્ક શાફ્ટની લંબાઈ મહત્તમ હોય છે? મિત્રો એ હોય છે ઇનલાઇન એન્જિનમાં, ઇનલાઇન એન્જિન.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, ઓવરલેપિંગ પીરિયડ દરમિયાન ઓવરલેપિંગ પીરિયડ દરમિયાન અને એક્ઝોસ્ટ વાલ્વ ખાલી જગ્યા હોય છે. મિત્રો, એ હોય છે ઓપન. ત્યારબાદનો question, live elect live electric fire માટે કયું ફાયર એક્સટિંગ્વિશર અનુકૂળ છે? મિત્રો, એ છે સીટીસી ફાયર એક્સટિંગ્યુશર. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો સરસ મજાનો ક્વેશ્ચન છે કે ભાઈ, બેટરીની પોઝિટિવ પ્લેટ ખાલી જગ્યા અને નેગેટિવ પ્લેટ ખાલી જગ્યાથી ભરેલી હોય છે. તો જે બેટરી છે એની જે પોઝિટિવ મિત્રો પ્લેટ છે તે લીડ પેરોક્સાઇડ અને જે નેગેટિવ પ્લેટ છે તે લીડ એન્ટીમનીની ભરેલી હોય છે. તો ઓપ્શન બી આનો સાચો જવાબ થઈ જશે. ચાલો, જે રિવર્સ વોલ્ટેજ જંકશન બ્રેકડાઉન થાય તેને ખાલી જગ્યા કહે છે. જે રિવર્સ વોલ્ટેજ જંકશન બ્રેકડાઉન થાય એને કહેવામાં આવે છે હાઈ વોલ્ટેજ. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, આગળ વાત કરીએ તો આર્ક વેલ્ડિંગમાં કયા મશીન વડે એસી સપ્લાયને ડીસી સપ્લાયમાં ફેરવવામાં આવે છે? આર્ક વેલ્ડિંગમાં કયા મશીન વડે એસી સપ્લાયને ડીસીમાં ફેરવવામાં આવે છે? તો એ છે મિત્રો રેક્ટિફાયર. રેક્ટિફાયર. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો એન્જિનમાં ખાલી જગ્યાનો ઉપયોગ કરીને વીસ ટકાથી ત્રીસ ટકા જેટલો વધુ પાવર મેળવી શકાય છે. તો એમાં મિત્રો જવાબ આવશે super charger. Super charger, option B સાચો જવાબ. ત્યારબાદ ડીઝલ એન્જિનને ખાલી જગ્યા એન્જિન પણ કહેવામાં આવે છે. જે ડીઝલ એન્જિન છે એને સીઆઈ એન્જિનના નામે પણ ઓળખવામાં આવે છે, એટલે કે આ ડીઝલ એન્જિનનું જ બીજું નામ છે. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો ગ્લો પ્લગને ખાલી જગ્યામાં ફિટ કરેલા હોય છે. તો એ ફિટ કરેલા હોય છે ડાયરેક્ટ ઇન્જેક્શન સિસ્ટમમાં. ડીઝલ એન્જિનમાં કમ્પ્રેશન સ્ટ્રોકમાં કેટલા ડિગ્રી પહેલાં ટીડીસીમાં ફ્યુઅલ ઇન્જેક્શન થશે? તો મિત્રો, આમાં જવાબ આવશે ત્રેવીસ ડિગ્રી. પેટ્રોલ એન્જિન કરતાં ડીઝલ એન્જિન ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું વધુ ઉત્સર્જન કરે છે. તેમાં મિત્રો જવાબ આવશે અનુક્રમે હાઇડ્રોકાર્બન અને સીઓ. ત્યારબાદ ડીઝલનો ઓક્ટેન ઓક્ટેન આંક એટલે કે ઓક્ટેન નંબર કેટલો છે? તો એ છે મિત્રો પાંત્રીસથી પાંસઠ. ઈંધણની નિમ્ન ગુણવત્તાના કારણે દહન સમયે ડીઝલ એન્જિનના સિલિન્ડરમાં અવાજ ઉત્પન્ન થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, એને કહેવામાં આવે છે ઈંધણ આઘાત. ત્યારબાદ ગ્લો પ્લગ શું હોય છે? મિત્રો, એ હોય છે કમ્બશન ચેમ્બરમાં સ્ક્રૂ વડે લગાવવામાં આવે છે. ત્યારબાદ સરસ મજાનો ક્વેશ્ચન છે કે ભાઈ, ગવર્નર એ ખાલી જગ્યા સંવેદનશીલ સાધન હોય છે. તો જવાબ આવશે મિત્રો ગતિ.
ચાલો, ત્યારબાદ વાત કરીએ તો એન્જિનમાં ગવર્નરનું કાર્ય શું હોય છે? તો જે એન્જિનમાં ગવર્નરનું કાર્ય શું છે કે ભાઈ એન્જિનમાં ગતિ જાળવી રાખવાનું, એન્જિનમાં ગતિ જાળવી રાખવાનું એનું કામ છે ગવર્નરનું. ડીઝલ એન્જિનમાં મહત્તમ કમ્પ્રેશન રેશિયો કેટલો હોય છે? તો મિત્રો એ હોય છે બાવીસ જેમ એક. ત્યારબાદ ડીઝલ એન્જિનમાં નિમ્ન કમ્પ્રેશન રેશિયો કેટલો હોય છે? ઓકે, નિમ્ન નિમ્ન કમ્પ્રેશન રેશિયો તો મિત્રો એ હોય છે ચૌદ જેમ એક. કેટલો હોય? ચૌદ જેમ એક હોય છે, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ. નીચેનામાંથી કયું એક ડીઝલ એન્જિન એક્ઝોસ્ટ સિસ્ટમનો ભાગ નથી? તો એ મિત્રો જવાબ આવશે silencer, option C right answer. ઠંડી મોસમમાં ડીઝલ એન્જિન ચાલુ કરવામાં શેના કારણે મુશ્કેલી પડે છે? તેમાં મિત્રો જવાબ આવશે કે ભાઈ કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન ઠંડા સિલિન્ડર બ્લોકમાં મહત્તમ જવાના કારણે. ડીઝલ સાયકલને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? ડીઝલ સાયકલ એને અન્ય અચળ દબાણ સાયકલના નામે પણ ઓળખવામાં આવે છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો પાંચ એસના સંદર્ભમાં સેટ ઇન ઓર્ડરના કારણે શેમાં વધારો થાય છે? તેમાં મિત્રો જવાબ આવશે ઉત્પાદકતાના કારણે. ત્યારબાદ પ્રોડક્ટની ગતિશીલતા દર્શાવવા માટે કયા ટૂલનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો જે છે ઉપયોગ થાય છે પ્રોસેસ ફ્લો ચાર્ટનો. Radial clear sorry radial clearance ચકાસવા માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે મિત્રો ફિલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે, ફિલર ગેજ. વાલ્વ સીટ અને કમ્બશન ચેમ્બરની ચારે બાજુ જમા થયેલ કાર્બનને દૂર કરવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે વાયર બ્રશનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, હેલ્પરની ભરતીનું સ્પેશિયલ મટીરિયલ મટીરિયલ જેની અંદર ટેકનિકલના દરેક ટ્રેડના, ટેકનિકલ વિષયના દરેક ટ્રેડના એક હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ જે તમારી પરીક્ષામાં બેઠા જોવા મળશે. આવા સરસ મજાના એક હજાર કરતાં પણ વધારે એમસીક્યુનું મટીરિયલ અને પ્લસ કોમ્પ્યુટરના પંદરસો કરતાં પણ વધારે એમસીક્યુનો મતલબ સાઠ ટકા તમારું પેપર અહીંથી મિત્રો નીકળશે. તો ખાસ મિત્રો ટેકનિકલનું મટીરિયલ છે, ગુજરાતમાં ક્યાંય મિત્રો આવું સારું ઉપલબ્ધ જ જો કે નથી અને હશે તો આનાથી સારું તમને નહીં મળે. ઓકે, તો આ મટીરિયલને પરચેસ કરવા માટે આ નંબર ઉપર તમે સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને આ મટીરિયલ મળી જશે. ઓકે, વોટ્સઅપ દ્વારા તમને આ મટીરિયલ મળશે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો પિસ્ટનના નિમ્નતમ ભાગને શું કહેવામાં આવે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે સ્કર્ટ. ઓકે, સ્કર્ટ એને કહેવામાં આવે છે. સામાન્ય રીતે પિસ્ટન રિંગ કયા મટીરિયલમાંથી બનેલો હોય છે? પિસ્ટન રિંગ જે છે એ બનેલી હોય છે મિત્રો કાસ્ટ આયર્નમાંથી, કાસ્ટ આયર્ન, ઓપ્શન એ સાચો જવાબ. ક્રેકશાફ્ટના પાછળના છેડે શું લગાવવામાં આવે છે? ક્રેકશાફ્ટ એના પાછળના છેડે લગાવવામાં આવે છે fly wheel, option B right answer. એન્જિનના લુમ્બલી લુબ્રિકેશન માટે સામાન્ય રીતે કયા ઓઇલ પંપનો ઉપયોગ કરવામાં આવે છે? એનો મિત્રો ઉપયોગ કરવામાં આવે છે ગિયર પંપનો.
તૂટેલા સ્ટડ દૂર કરવાની પદ્ધતિનું નામ કયું છે? એનું નામ છે મિત્રો માર્કિંગ ડ્રીલ હોલ પદ્ધતિ. Option C right answer. કયા પ્રકારના કયા પ્રકારના પોર્ટેબલ ડ્રિલિંગ મશીનને વેરિયેબલ ગતિ હોય છે? તે હોય છે મિત્રો heavy duty electric hard drill. ચાલો, ડ્રીલ બીટનો કયો ભાગ ડ્રિલિંગ મશીન સ્પિન્ડલના સ્લોટમાં બંધ બેસે છે? તેમાં જવાબ આવશે ટેન્ક. ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ હેન્ડ ટેપ કયા મટીરિયલની બનેલી હોય છે? હેન્ડ ટેપ તો એ મિત્રો બનેલી હોય છે હાઈ સ્પીડ સ્ટીલની. ચાલો, ગ્રુવમાં કયો નટ નાયલોનની રિંગ સાથે જોડાયેલો સાથે હોય છે? ગ્રુવમાં કયો નટ નાયલોનની રિંગ સાથે હોય છે? તો એ છે self locking nut. Easy fixing અને રિમૂવિંગ કરવા માટે કઈ કી વપરાય છે? તો મિત્રો એ વપરાય છે ગીબ hack key. Most I M P question રહેશે. શાફ્ટમાં હબ સ્લાઇડને અક્ષીય રીતે કરતી વખતે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે ઉપયોગ થાય છે ફેધર કીનો. ત્યારબાદ ટેપર્ડ શાફ્ટ ફિટિંગ માટે કઈ કીનો ઉપયોગ થાય છે? એના માટે મિત્રો ઉપયોગ થશે વુડરફ કીનો. ઓકે, ચાલો, કયા પ્રકારના ફિટમાં મેક્સિમમ સાઇઝ હોલ અને મિનિમમ સાઇઝ શાફ્ટ હોય છે? મિત્રો એમાં જવાબ આવશે ક્લિયરન્સ ફિટ, ઓપ્શન બી. ત્યારબાદ ચોરાણું ક્વેશ્ચન નંબર, લાકડું અને ચામડાના ફાઇલિંગ માટે કયા પ્રકારની ફાઇલનો ઉપયોગ થાય છે? તેના માટે ઉપયોગ થાય છે રાસ્પ કટ ફાઇલ. ત્યારબાદ બેન્ચ ગ્રાઇન્ડર પર કામ કરતી વખતે સ્મોલ જોબ કેવી રીતે પકડી રાખશો? તો જવાબ આવશે જોબને પ્લાયરથી પકડો, ઓપ્શન સી. ચાલો, ટૂલ પોસ્ટ અને ગ્રાઇન્ડિંગ વ્હીલ વચ્ચે ભલામણ કરેલ ગેપ કેટલી હોય છે? તે હોય છે મિત્રો ટુ એમએમ. મશીન સ્પિન્ડલમાંથી ડ્રીલ અને સોકેટ્સને દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે ઉપયોગ કરવામાં આવે છે ડ્રિફ્ટ અને હેમરનો. છ એમએમથી બાર એમએમના હોલને ડ્રીલ કરવા કયા ડ્રિલિંગ મશીનનો ઉપયોગ થાય છે? ઓકે, છ એમએમથી બાર એમએમ આમાં જો હોલથી ડ્રીલ કરવું હોય તો એના માટે ઉપયોગ થાય છે બ્રેસ્ટ ડ્રીલનો, option A. Wave set hacksaw બ્લેડની chip કેટલી હોય છે? તો એ હોય છે ઝીરો પોઈન્ટ આઠ એમએમ. ત્યારબાદ છેલ્લો ક્વેશ્ચન મિત્રો જોઈ લઈએ કે ભાઈ મટીરિયલમાં કટિંગ એજના પેનિટ્રેશનમાં કયો એંગલ મદદ કરે છે? તો એ મદદ કરે છે મિત્રો ક્લિયરન્સ એંગલ, ક્લિયરન્સ એંગલ. મિત્રો આ હતા સરસ મજાના હેલ્પરની ભરતી માટે મોસ્ટ આઈએમપી અગત્યના પ્રશ્નો. મિત્રો આવું સરસ મજાનું જો તમે મટીરિયલ મેળવવા માંગતા હો, ટેકનિકલ મટીરિયલ મિત્રો, ગુજરાતમાં સૌ પ્રથમ વખત હેલ્પરની ભરતીનું મિત્રો ટેકનિકલ મટીરિયલ મોસ્ટ આઈએમપી બેઠા પ્રશ્નો તમને આમાંથી જોવા મળશે. હજાર કરતાં પણ વધારે, એક હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ, દરેક ટ્રેડના આઈએમપી ક્વેશ્ચન. તો આને પરચેસ કરવા માટે આ નંબર ઉપર તમારે સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં તમને આ મટીરિયલ મળી જશે. ઓકે, તો મિત્રો ફરીથી મળીએ નવા વીડિયો સાથે.
વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને તમારા દોસ્તો જે શેર કરજો. ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.